કોના નામે કઢાવ્યું છે?
આ કાર્ડ મારા બાપુજીના નામે કઢાવ્યું છે.
તો એનું આખું નામ કયો ને?
વાઘડા હારૂનભાઈ અલીભાઈ.
આટલી જ લાઈનમાં આટલી બધી વાર લાગે છે તો આપણું વારું ક્યારે આવશે?
હું ઈ જ જોઉં છું, મારે હજી ઘરે જઈને રાંધવાનું બાકી છે. તમારે કોઈ વાડીએથી આવશે ને તો એને રસોઈ જોઈશે, છોકરાય નિશાળેથી ભૂખા ભૂખા આવશે.
ઓયમાં, ઓયમાં, લાગે છે આમાં સીધી રીતે વારો નહીં આવે, કાંઈક આઈડિયો કરવું પડશે. અરે રે, મરી ગયા, મારી કેડ ભાંગી ગઈ. ઓય માડી, બાપલિયા, મારી કેડ ભાંગી ગઈ. એ ઘરડા માણસની હામું જોશે તો ભગવાન તમારી હામું જોશે.
માજી, તમને તો કોઈ ધક્કોય નથી આપ્યો, એમ કેમ પડી ગયા?
એ આખ્યું ગઈ છે એટલે કઈ બાજુથી ધક્કો આવ્યો એ કઈ દેખાયું નહીં, પણ કોક ઉપાડે તો ખરા.
હા હા માજી, ઊભા.
એ ગગી, તે મને ઉપાડી તો ભગવાન તને ઉપાડશે.
મારી આશીર્વાદ આપો છો કે શ્રાપ આપો છો?
એ હવે જી આપું આપું છું ને, તારી પાસેથી કઈ લેતી તો નથી ને?
એ હા હા માજીને આગળ જવા.
એ હારું ગગી, હારું, ભગવાન તારું હારું કરશે. કેવી સમજુ અને ડાઈ દીકરી છે, તારા છોકરાય તારા જેવા ડાયા રે તો હારું.
એ માજી, રેશન કાર્ડ આપો. અને 52 રૂપિયા આપો.
મારી પાસે તો 50 રૂપિયા છે.
50 રૂપિયા જ છે.
એ માજી, 50 નો હાલે, 52 જોઈએ.
એ 2 રૂપિયા નથી એટલે હું તને કાંઈક આપું છું. 8 આનાની ચોકલેટ, 8 આનાની જગત કુબર ધાણાદાર અને 2 રૂપિયા અને 1 રૂપિયાની બાકસ. થઈ ગયા ને 2 રૂપિયા?
એ માજી, આ શું છે? આ ન હાલે.
આમાં દિવાસળી ઓછી છે.
એ તો ગણી લે, આવતા વખતે આપી દઈશ. તારા બાપા બીડી પી ગયા હશે.
એ ભાઈ, હવે લઈ લ્યો ને, વાસે આખી લાઈન ઊભી છે.
હારું માજી, લ્યો, સહી કરો.
એ દીકરા, ગુજરાતીમાં કરું, અંગ્રેજીમાં કરું કે હિન્દીમાં કરું?
એ માજી, ગમે એમાં કરો.
બોલપેનથી કરું કે પેન્સિલથી કરું?
એ માજી, મારું મગજ ન ખાવ, બોલપેનથી કરો.
એ ઉપરની લીટીમાં કરું કે નીચેની લીટીમાં કરું?
એ માજી, ઉપરની લીટીમાં કરો.
એ મને તો ક્યાં લખતા જ આવડે છે.
તો હું ક્યારુના મારું મગજ ખાવશો?
એ હું તો ખાલી શાક છું, કોઈનું મગજ નથી ખાતી.
એ માજી, લ્યો, અંગૂઠો મારો.
આ માજીએ તો લોહી પી.
ખાલી ચા જ પીઉં છું, ચા.
એ આવતા વખતે મને કોક કહેજો તો હું આને ઘરે માલ દઈ જઈશ.
એ તારો ફોન નંબર દઈ દે એટલે બાપાને કહીશ કે તને મિસ કોલ કરશે.
હારું માજી, લ્યો મારું કાર્ડ. અને કોક આગળ જવા દ્યો તો બીજાનો વારો આવે.
એ હારું ગોગા, હારું. ભગવાન તને 150 વર્ષનો કરશે.
અમને
ઘરે દઈ જાશો ને?
ના ના, હવે તમને થોડું દઈ જવાનું હોય.
એ લ્યો, આમાં તો કાકરા છે, કાકરા.
એ માજી, બજારેથી ખરીદેલા મોંઘા ભાવના ઘઉં લેશો ને એમાં એકાદો કાંકરો તો હશે જ.
પણ આમાં વધારે કાંકરા છે.
એમ થાને ગ્રાહકને પાછા મોકલવા છે.
હા, તો હું ઘરે લઈને જોઈ લઈશ.
વધારે કાંકરા વાળા ઘઉં મારે તો નથી જોતા, હું તો હાલી.
બેન, કાકરાવાળા ઘઉં તો કાકરાવાળા ઘઉં, ઘઉં તો દેશે ને, ઘઉં તો લેતા જાવ, ઘરે જઈને સાફ કરી લે.
આ તો સારું, મને ઘઉં દઈ દો, હું ઘરે જઈને સાફ કરી નાખું.
સારું બેન, દ્યો તમે રેશન કાર્ડ.
અરે બેન, એમ કેમ? તમે તો મારી પાછળ હતા ને, પાછળ હાલો, માજીના લીધે તમે લાભ ન લ્યો.
મને લેવા દ્યો ને, મારી હજે રાંધવાનું બાકી છે.
અરે રે બેન, એવું ન ચાલે, પાછળ જાઓ.
હા, જઉં છું પાછળ. મારે તો હજી રસોઈ કરવાની એ બાકી છે. આના પપ્પા વાડીએથી આવશે ને તો એને જમવાનું જોશે અને મારી હારે બાજશે તો મારે કહી જ દેવું છે કે મારે ઘણાય કામ છે, તો તમે જમવાનું બનાવી લ્યો.